નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું gtpl જૂનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. હવે પછીના ત્રણ દિવસ ગુજરાતમાં ભીષણ ગરમીનો પ્રકોપ વર્તાશે. લગભગ શહેરનું તાપમાન ચાલીસ ડિગ્રી ઉપર રહે તેવી હવામાન વિભાગની આગાહી. ભવનાથમાં છેલ્લા એક મહિનાથી મોબાઈલ કવરેજમાં ધાંધિયા થતા સ્થાનિકો સહિત પ્રવાસીઓ થઈ રહ્યા છે હેરાન. જીઓનો ટાવર દૂર કરાતા શરૂ થઈ છે તકલીફ. ભવનાથ પછી હવે જૂનાગઢ શહેરને પણ પ્લાસ્ટિક મુક્ત કરવા મહાનગરપાલિકા તૈયાર. નાના વેપારીઓને તકલીફ પડે તેવી પૂરેપૂરી સંભાવના. અને માળિયા હાટીના તાલુકાના ગડોદર ગામના ફૌજીનું મથુરા ખાતે અવસાન થયા બાદ માદરે વતનમાં નીકળેલી અંતિમ યાત્રામાં આપવામાં આવ્યું માન સન્માન સાથે વિદાયમાન. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.